27 સપ્ટેમ્બર 2025ને શનિવાર, દૈનિક રાશિફળ. મેષ રાશિથી Meen રાશિ સુધી. પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે. હું છું Mukund Joshi, આપ સૌનું Bhavi Darshan YouTube channel પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શનિવાર 27 સપ્ટેમ્બર 2025નું દૈનિક રાશિફળ જાણીએ. શનિવારનો દિવસ શનિદેવનો હોવાથી કર્મ, ન્યાય અને ધીરજનું મહત્ત્વ રહેશે. આજે હસ્ત નક્ષત્રની અસરથી પરિસ્થિતિમાં સુધારો થવાની સંકેત રહેલા છે. ચાલો હવે એક પછી એક તમામ રાશિના જાતકોનું ફળ જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજે કામકાજમાં નવી તકો મળશે. વ્યવસાયમાં રોકાયેલા પૈસા પાછા મળવાની શક્યતા રહેલી છે. પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. ખર્ચ થોડો વધશે પણ મન શાંત રહેશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ અંક છે 3. વૃષભ રાશિ, બ, વ અને ઉ. ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલશે. કોઈ મિત્ર મદદરૂપ થશે. દાંપત્ય જીવન મીઠાશભર્યું રહેશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ વધારે તાણ ન લેવો. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. મિથુન રાશિ, ક, છ ને ઘ. આજે નોકરીમાં પ્રમોશન કે નવી જવાબદારીઓ મળી શકે છે. લખાણ, અભ્યાસ કે મીડિયા ક્ષેત્રના લોકો માટે શુભ દિવસ. મિત્રો સાથે આનંદદાયક મુલાકાત થશે. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે 5. કર્ક રાશિ, હ તેમજ ડ. ઘરેલું વાતાવરણ સુખદ રહેશે. માતા પિતાની સલાહથી કાર્ય સફળતા મળશે. જમીન મકાનના કાર્યોમાં પ્રગતિ થશે. આરોગ્યમાં સુધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ, શુભ અંક છે 2. સિંહ રાશિ, મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થશે. નવા કાર્યની શરૂ કરવા માટે સારો દિવસ રહેલો છે. સામાજિક માન સન્માન વધશે. સાવચેતીપૂર્વક વાહન ચલાવવું. આજનો શુભ રંગ છે નારંગી, તેમજ આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ, પ, ઠ અને હણ. આજે દિવસ મધ્યમ છે. કાર્યમાં અવરોધ આવશે, પરંતુ ધીરજ રાખશો તો કામ પૂર્ણ થશે. આરોગ્ય પ્રત્યે સાવચેત રહેજો. સાંજ પછી પરિસ્થિતિમાં સુધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે 7. તુલા રાશિ, ર તેમજ ત. ભાગ્ય સાથે છે, ધન લાભ થશે. નવો કરાર કે ડીલમાં સફળતા મળશે. લગ્ન યોગ જાતકો માટે શુભ સમાચાર મળશે. પ્રેમ જીવન મજબૂત બનશે. આજનો શુભ રંગ છે ગુલાબી, તેમજ શુભ અંક છે 9. વૃશ્ચિક રાશિ, ન તેમજ ય.
નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ગુપ્ત શત્રુઓથી સાવચેત રહો. મિત્રોના સહકારથી અટકેલા કાર્યો આગળ વધી શકે છે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે 8. ધનરાશિ ભ, ધ, ફ, ઢ. આજે કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. પ્રવાસના યોગ રહેલા છે, જે લાભદાયી રહેશે. ધાર્મિક કાર્યોમાં મન લાગશે. જીવનસાથીનું સહકાર મળશે. આજનો શુભ રંગ છે પીળો તેમજ શુભ અંક છે 4. મકર રાશિ ખ તેમજ જ. આજે મકર રાશિના જાતકો માટે દિવસ સારો રહે છે. રોકાયેલા પૈસા પાછા મળશે. કામકાજમાં નવો ઓર્ડર કે કોન્ટ્રાક્ટ મળી શકે છે. ઘર પરિવારમાં આનંદ રહેશે. આજનો શુભ રંગ છે કાળો, શુભ અંક છે 8. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આજે મહેનત પ્રમાણે ફળ મળી શકે છે. સામાજિક કામોમાં પ્રશંસા થશે. સંતાનોના કાર્યોમાં આનંદદાયક સમાચાર. આરોગ્યમાં સુધારો થશે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે 7. Meen રાશિ દ, ચ, ઝ, થ. આજે Meen રાશિના જાતકો માટે દિવસ શુભ રહેલો છે. ધન લાભના યોગ પણ બની રહ્યા છે. માનસિક શાંતિ મળશે. જીવનસાથી સાથે સુખદ ક્ષણો પસાર થશે. અધૂરી ઈચ્છા પૂર્ણ થશે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ આજનો શુભ અંક છે 5. અંતમાં પ્રિય દર્શક મિત્રો, આજે શનિવારનો દિવસ આપણને ધીરજ, ન્યાય અને સારા કર્મ કરવાની પ્રેરણા આપે છે. શનિદેવને તલનું તેલ દીવો પ્રગટાવો, કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ જરૂર આપજો.